હાલ જે રાજકોટમાં વોર્ડ નંબર 11માં અવારનવાર જે રસ્તા બાબતથી વિરોધ કરવામાં આવે છે, અત્યારે હાલ જે વોર્ડ નંબર 11માં આપણે બાલાજી હોલ પાછળ હાલ ધરમનગરની અંદર મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવે છે. એકઠા મહિલાઓ થઈ છે અને અત્યારે જે હાલ રસ્તા કહેવામાં આવે છે, રસ્તા પર બંધ કરવામાં આવે છે. સ્થાનિક લોકો જે છે તે ઉગ્ર રોષ ભરાણા છે. આપણી સાથે બેન છે, તેમની સાથે વાત કરશું. શું નામ છે બેન આપનું?
મારું નામ છે ઋષિતાબેન વિસપરા.
શું કહેશો, અત્યારે રોડ રસ્તાને લઈને વિરોધ કરવામાં આવે છે તે વિશે?
વિરોધ એટલા માટે કરવામાં આવ્યો છે કેમ કે આ એક મહિના પહેલા પણ અમે લોકોએ આ રીતે બધું કરેલું હતું, તો ત્યારે મોટા મોટા સાહેબો આવીને અમને કહી ગયા હતા કે 20 દિવસમાં કરી જશે, પણ 20 દિવસના બદલે દોઢ મહિનો થઈ ગયો, હજી કોઈ સાહેબોએ કાંઈ કર્યું નથી. અને એ લોકોએ કીધું હતું કે અમે લોકો છે ને 20 દિવસ પછી ચાલુ કરી દઈશું. ચાલુ કર્યું, ના નથી, પણ મોટા મોટા એરિયામાં, અમારા જેવા એરિયામાં કાંઈ પણ કામકાજ કર્યું નથી અને ખોદી ખોદીને ઉલટાના રોડ સાવ બગાડી નાખ્યો છે.
શું કહેશો, વોર્ડ નંબર કેટલા આવે છે અને કોણ કોણ કોર્પોરેટર સ્થાનિક અહીંયા?
કોર્પોરેટરને અમે લોકોએ રજૂઆત કરેલી છે, અહીંયા આવે છે, ના નથી, પણ ફોટો સેશન કરી અને જતા રહે છે, કામકાજ કાંઈ કરતા નથી.
કેટલા સમયથી રજૂઆત કરો છો તમે?
અમે રજૂઆત તો છેલ્લા દોઢ મહિનાથી સખત ચાલુ છે અને ઓમ જોઈએ ને તો 2 વર્ષથી આવા ને આવા જ રોડ રસ્તા છે, ત્યારનું કરીએ છીએ તો અલગ છે.
અત્યારે એવું પણ જાણવા મળ્યું છે, રોડ રસ્તા શેરીઓ બધી ખોદેલી છે, તેની કામગીરી કંઈ કરેલી છે?
કાંઈ કાંઈ એટલે કાંઈ કરેલ નથી સાહેબ. તમે ખાલી એકવાર ચક્કર મારો તો તમે ખુદ એમ કહી દેશો કાંઈ હાલવા જેવું જ નથી.
કરવામાં આવે છે કે રોડ રસ્તાથી લઈને અનેક શેરીઓ જે છે તે ખરાબ હાલતમાં, છતાં પણ કોઈ પણ કોર્પોરેટર દ્વારા કોઈ પણ એક્શન લેવામાં નથી આવતી કે કોઈ પણ જાતનું સોસાયટીની અંદર કામ કરવામાં નથી આવતું. કેમેરામેન રુદ્ર સાથે રિપોર્ટર રાજુભાઈ કુમાર, રાજકોટ.
અત્યાર લગીમાં અમારા રોડનું કાંઈ ધ્યાન દીધું નથી અને આ બહેનો કહે છે એ વાત સાચી જ છે. અને હજી લગીમાં નળવાળા ખાડા ખોદી જાય, ભૂગર્ભ ગટરવાળા ખાડા ખોદી જાય, બુરવા કોઈ આવતા નથી. એને સાબિત પુરાવા મારી પાસે છે, ફોટા છે, બધું છે. અને કોકને મોકલો કે ખાડા ખોદ્યા ને એ બુરી ને એમ કહે છે કે વેરો એક વર્ષનો બાકી, તમને નળ મળે નહીં. બરોબર? હવે નળ ન મળે તો ખાડા હું કામ ખોદીને બે જાવ છો? અમારા છોકરાઓ પડે છે, અમારે હાથે ખાડા ખોદવા પડે.